નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠાના ઈડરના જાદર અંડર બ્રિજમાં પાણી ભરાયા છે, જેમાં રાત્રિ દરમિયાન પડેલા ધોધમાર વરસાદને લઈને અંડરબ્રિજમાં પાણી ભરાયા છે, જેને લઈને જાદર, અરોડા, રૂદરડી, લાલપુર, સપ્તેશ્વર તેમજ જાદર, ચડાસના, ભુવેલ, દરામલી ગામો સંપર્ક વિહોણા બન્યા છે. રેલવે લાઇન પર બનાવાયેલ અંડરબ્રિજમાં પાણી ભરાતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે શાળા, કોલેજ સહિત ધંધા રોજગાર અર્થે અવરજવર કરતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સવારના સમયે મોટાભાગના વાહન ચાલકો અર્ધ વચ્ચે અટવાયા છે. રેલવે ઓથોરિટી દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં અંડરબ્રિજ બનાવાયા છે, પરંતુ આ અંડરબ્રિજની હવે આ સ્થિતિ પાણી ભરાવાથી કથળી રહી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.